નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખેતી પાકોને નુકસાન કરતા રોજ એટલે કે નીલગાય ભૂંડના ત્રાસને કાબૂ કરવા બાબતે જંબુસર તાલુકાના માલપુરના સમસ્ત ગ્રામજનો, ખેડૂત મિત્રોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી જણાવેલ હતું કે જંબુસર તાલુકાના ખેડૂત ભાઈ બહેનોની નમ્ર અરજ છે કે અમારા ગામની કુલ જમીન લગભગ 3000થી 3500 એકર આવેલી છે, જે ખેતીના પાકો ઉપર તમામ વસ્તીના લોકો જીવન ગુજારો કરે છે. પરંતુ છેલ્લા 8થી 10 વર્ષથી ગામની સીમમાં ભૂંડ તથા રોઝ એટલે કે નીલગાયનો ખૂબ જ ત્રાસ વધી ગયેલ છે. જ્યારથી બીજની વાવણી થાય છે ત્યારથી તેમનો ત્રાસ શરૂ થાય છે. ભૂંડ વાવેલી તુવેર કે કઠોળ જમીનમાં મોં નાખીને બીજને ખાડી નાખે છે. જો બીજ ઉપર વરસાદ પડે તો ઉગ્યા પછી પણ ખાઈ જાય છે. ભૂંડ તથા નીલગાય કોઈ પણ પાકના બીજને ઉગવા દેતા નથી અને તૈયાર પાક પણ હાથમાંથી ઝૂંટવી લે છે. કપાસ તૈયાર થાય તે સમયે માણસની જેમ ખાઈ જાય છે. ખેડૂતોના મોંઘા ભાવનું બિયારણનું પણ નુકસાન થાય છે અને આવા સમયમાં ખેડૂતો દેવું કરી વાવણી કરીને પાક પકાવવાના ઉત્સાહમાં હોય, પણ પછી નીલગાય અને ભૂંડ ખેડૂતની મહેનત પર પાણી ફેરવી પાડે છે. તો આ પછી દેવામાં ડૂબેલો ખેડૂત આત્મહત્યા ન કરે તો બીજું શું કરે? માટે આપ સાહેબ આ વિષય પર ગંભીરતાથી કોઈ નિકાલ અથવા તો નિર્ણય કરે એવી આશા રાખીએ છીએ. આવી ગંભીર પરિસ્થિતિમાં જો નીલગાયને ન મારી શકાય તો તેના માટે કોઈ અભયારણ્ય ઊભું કરી શકાય એવી વ્યવસ્થા કરો. બાકી તો પછી અમારા છેવાડાના ગામડાઓના ખેડૂત ગાંધી ચિંધ્યા માર્ગે ગામમાં કે પ્રાંત કચેરીએ હડતાલ કરવા માટે મજબૂર થવું પડશે તેમ આવેદનપત્રમાં જણાવ્યું હતું. આ સિવાય જંગલી ભૂંડ ઘણીવાર આવતા જતા ખેડૂતો પર ઘાતકી હુમલો કરે છે, જેથી ઘણા ખેડૂતોને ગંભીર ઈજા પણ પહોંચેલ છે. આમ તેમનો જીવ જોખમમાં મુકાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં અમારે કઈ રીતે ખેતી કરી ગુજરાન ચલાવવું તે સમજાતું નથી અને આ રોજ એટલે કે નીલગાય તથા ભૂંડને કારણે ન છૂટકે અમારે અમારી જમીનોને ખેડવાનું બંધ કરવું પડે છે. અમારા ગામની સીમમાં બધી મળી કુલ આશરે 1500 એકર જમીન ખેડ વિના બંજર પડી ગયેલ છે. તો આવી હાલતમાં અમારે કઈ રીતે જીવન પસાર કરવું એ સમજ પડતી નથી. રોઝની સંખ્યા અંદાજે 300થી 400 જેટલી છે, તેમજ ભૂંડ પણ અસંખ્ય છે, જે પણ ગણાય તેમ નથી. આપ સાહેબ આ જંગલી પ્રાણીઓના ત્રાસનું નિવારણ થાય તેવી યોજના બનાવી અમને બતાવી અમારા જીવનને બચાવી લેવા વિનંતી. આનો નિકાલ વહેલી તકે થાય તો અમે અમારો ખેતી પાક બચાવી શકીએ. આ બાબતે વહેલામાં વહેલી તકે સહાય આપવા સાહેબને વિનંતી કરવામાં આવી છે.
સાહેબને અમે આવેદનપત્ર આપીએ છે કે નારા, દેવલા, માલપુર, જામડીના ખેડૂતો કે જે અમારી 3500 હેક્ટર જમીન ટોટલ વિસ્તારમાં આવેલી છે અને અત્યારે વાવણીનું કામ ચાલી રહ્યું છે અને જે લોકોનું અગાઉ વાવેતર થયું છે તો ભૂંડો અને નીલગાય પાકનો બગાડ કરે છે અને એનાથી ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. તો આજે જે રાજ્ય સરકાર પ્રાકૃતિક ખેતીની વાત કરી રહી છે તો એ નહેર આધારિત ખેતી છે અને આ જે છેવાડાના ગામો છે એમણે તો છેલ્લા 10 વર્ષથી તો નહેરનું પાણી જ નથી જોયું સાહેબ. તો અમારી આપ સાહેબને એક રિક્વેસ્ટ છે કે વહેલી તકે જો અમારી આ નીલગાયો છે અને ભૂંડો છે એનાથી બગાડ ઓછો થાય તો આપ સાહેબ આરએફઓ સાહેબને પણ જાણ કરો અને અગાઉ જે કૃષિ મંત્રી છે એ લોકોને પણ જો તમારા માધ્યમથી જાણ થાય તો અમને પણ થોડો સહયોગ મળે એમ છે. અને વધુમાં કે અમારો જે છેવાડાનો વિસ્તાર છે ટોટલી વરસાદ આધારિત ખેતી ઉપર છે અને જો તો પણ આવું થાય, ભૂંડો અને નીલગાયો જો મોંઘા પાકનું બિયારણ આવે છે, જો એનો બગાડ થાય, દવાઓ આજકાલ મોંઘા પાકની આવે છે. આજે રાજ્ય સરકાર ડિજિટલ ગુજરાતની જો વાત કરી રહી હોય તો પછી અમારા નામે અમારા ગામડાના વિકાસમાં તો છેલ્લે મીંડું જ છે. નથી નહેરનું પાણી અમને મળતું, નથી કોઈ અમે બાગાયતી ખેતી કરી શકતા. અમે ખાલી બસ ફક્ત અને ફક્ત કપાસ અને ઘઉં છે, તુવેર છે એનું જ વાવેતર કરી શકીએ છીએ. તો અમારી આપ સાહેબને નમ્ર અરજ છે કે તમારા માધ્યમથી.
કઈ નહીં, મોકલાવું છું. હા, જે તે ડિપાર્ટમેન્ટને મોકલાવું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.